ઘણીવાર એવું થતું હોય કે સાંજ પડે ને આપણને કંઈક ચટપટું ને ટેસ્ટી ખાવાની ઈચ્છા થતી હોય પણ બનાવવાનું મન ના હોય, તો આજે આપણે એકદમ ઇઝી રીતથી ને ફટાફટથી બની જાય એવો દસ મિનિટની અંદર નવો નાસ્તો બનાવવાના છીએ. તો આ નાસ્તો બનાવવા માટે અહીંયા એક કપ જેટલા પૌવા જોઈશે. તો અહીંયા મારા છોકરાને તો આ વસ્તુ બહુ જ ભાવે છે, હું વારે વારે બનાવતી હોઉં છું. આ આ વસ્તુ એવી છે ને કે હેલ્ધી પણ છે ખાવામાં અને એટલી ટેસ્ટી પણ છે. તો અહીંયા એક કપ પૌવા મેં લીધેલા છે, તો એક કપ પૌવામાં ઘણો બધો બનીને રેડી થઈ જશે. તો આ પૌવાને મેં એકદમ પ્રોપર પહેલાં ચાળી લીધેલા છે અને ચેક કરી લીધેલા છે. હવે આપણે એને નીચે એક વાસણ રાખ્યું છે, આ તમને દેખાડવા માટે કે આ રીતે પ્રોપર વોશ કરવાના રહેશે. તો આને સરસ રીતે પહેલાં ધોઈ લઈએ પાણીથી. તો હું અહીંયા ધોઈને દેખાડું છું તમને. તો આ રીતે હાથેથી એકદમ સરસ રીતે આમ કેમ ભેગા કરીએ ને બધા પૌવાને, અને કોરા બિલકુલ ના રહે એ પ્રમાણે ધોવાના રહેશે. અને સફેદ સફેદ ઉપરનો ભાગ હોય ને એ સરસ ધોવાઈ જાય ને ત્યાં સુધી આપણે એને ધોશું. હવે આ ધોવાઈ જાય પછી એને આપણે સાઈડમાં રાખી દેવાના છે થોડી વાર માટે. તો આને આપણે પાંચેક મિનિટનો જ રેસ્ટ આપશું. જેટલી ટાઈમ ખાલી પૌવા પલળે ને એટલો જ ટાઈમ આપણે રેસ્ટ આપવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પૌવા ધોવાઈ ગયા છે અને આને થોડી વાર માટે કોરા થવા દઈએ. કોરા થશે ને ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરવાની છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી અહીંયા અડધો કપ જેટલો અહીંયા રવો લીધેલો છે, જે ઝીણો રવો આવે છે ને એ યુઝ કર્યો છે. તમે જાડો રવો પણ લઈ શકો, તો થોડો વધારે ટાઈમ તમારે એને પલાળીને રાખવો પડશે. તો અડધો એક કપ પૌવા સામે આપણે અડધો કપ જેટલો રવો લીધેલો છે અને એમાં બે મોટી ચમચી ભરીને દહીં લીધેલું છે. તો અહીંયા મેં મીડિયમ ખાટું દહીં લીધેલું છે, એકદમ ખાટું પણ નહીં અને મોડું પણ નહીં. તમે મોડું દહીં નાખવા ઈચ્છતા હોય તો પણ ચાલે, પણ અહીંયા મીડિયમ લેશો તો ટેસ્ટ સારો આવશે. આને એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. આપણે બિલકુલ પણ પાણી એડ નથી કરતા, આ રીતે ખાલી દહીંમાં જ રવાને પલાળી દેવાનો છે. તો આ રીતનો પલળે એટલે આને પણ થોડી વાર માટે રેસ્ટ આપીએ. હવે અહીંયા પાંચેક મિનિટ થઈ ગઈ છે, તો પૌવા એકદમ સરસ થઈ ગયા છે. હું તમને દેખાડી દઉં. તો જો આ રીતના થવા જોઈએ કોરા એકદમ, અને પલળી પણ સરસ ગયા છે. તો આને આપણે એક વાસણમાં કાઢી લઈએ. આને બનાવવો બહુ જ ઇઝી છે, એટલે જ્યારે પણ તમને જમવાની કંઈક ટેસ્ટી ખાવાની ઈચ્છા થતી હોય અને બનાવવાનું મન ના હોય ને ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો ફટાફટથી. હવે આપણે જે રવો પલાળેલો છે ને એ રવાને પણ આના અંદર એડ કરી દઈએ પૌવા સાથે. તો આ રીતે બે વસ્તુ આપણે પલાળીને જ લેવાની છે. તો એકદમ સરસ પલળી ગયો છે જો, અને એકદમ સરસ પ્રોપર પલળી જાય ને પછી તમારે યુઝમાં લેવાનો. આમ તો પાંચેક મિનિટમાં પલળી જતો હોય છે. હવે આપણે આપણે આમ જે રીતે લોટ બાંધીએ ને એ રીતે મેશ કેમ કરતા હોય, જો આ રીતનો મસળીને લોટ બાંધતા હોય એ રીતનો આપણે એક લોટ જેવું આમ ભેગું કરવાનું છે. બે વસ્તુ પ્રોપર મિક્સ થઈ જાય ને એકરસ થઈ જવું જોઈએ. જો આમાં પૌવા અને રવો બે અલગ નથી પડતા, એકદમ સરસ એકરસ થઈ ગયા છે. તો એ રીતે હાથેથી આ રીતે મસળી દેવાનું. પછી એના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું અને થોડી કોથમીર. તો અહીંયા કોથમીરનો ટેસ્ટ સારો આવતો હોય છે, તો આ રીતનો થોડો લીલો મસાલો અંદર પણ એડ કરીશું આપણે. તો અહીંયા કોથમીરને એકદમ પ્રોપર ધોઈ લીધેલી છે અને એને એકદમ ઝીણી ઝીણી સુધારી દઈશ.
તો આ રીતે કાતરથી તમે સુધારશો ને તો એકદમ ઝીણી સુધારાશે, એટલા માટે હું જનરલી ઝીણું સુધારવા માટે કાતરનો જ યુઝ કરું છું. અને સાથે અહીંયા બે ત્રણ લીમડાના પાન પણ લીધેલા છે. એકદમ ફ્રેશ લીમડો છે મારી પાસે, તો એને પણ એકદમ ઝીણો ઝીણો સુધારી અંદર એડ કરી દઈએ. અને આ રીતે બે નાના લીલા મરચાં લીધેલા છે. હવે અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાની રહેશે. અહીંયા મારા દીકરાને પણ મારે દેવાનું છે એટલે હું એ પ્રમાણે મરચું એડ કરું છું, લીલું મરચું. અને સાથે અડધી ચમચી જેટલું આપણે જીરું પણ એડ કરવાનું છે. હવે આમાં કોઈ બીજી એક્સ્ટ્રા મસાલાની જરૂર નથી, ઘરમાં રહેલા મસાલામાંથી જ બધું બની જશે. તો એકદમ સરસ મજાનો લોટ ભેગો થાય ને એ રીતનું બધું મિક્સ કરી દીધું છે. અને થોડો તેલવાળો હાથ કરવાનો, ખાલી આમ ગ્રીસ કરીએ ને એ રીતના, અને તેલવાળા હાથે જ એને આ રીતે ભેગું કરી દેવાનું. અને પછી અહીંયા મેં એક ઢોકળિયું લીધેલું છે, ગરમ થવા મૂકેલું છે. તો કોઈ પણ પ્લેટ અથવા તો જાળીવાળી જે વાસણ હોય ને એ તમે લઈ શકો, ડીશ જાળીવાળી. તો અહીંયા મારી પાસે આ dhokla નો જે આપણે આવીએ છે આવે છે ને ઓલા ઢોકળિયામાં, એ જ મેં લીધેલી છે પ્લેટ. એને મેં તેલથી ગ્રીસ કરી દીધેલી છે. અને આ રીતે હાથેથી ગોળ ગોળ કરી અને નાની idli કઈ રીતે બનાવતા હોય, ઝીણી ઝીણી idli, તો એ રીતે હું હાથેથી એને ગોળ ગોળ શેપ આપી અને થોડું પ્રેસ કરી દઈશ. તો આ બનાવવામાં એકદમ ઇઝી જ છે, તો ફટાફટથી એ બની જશે. તો આ રીતની આમ કહેવાય ને એક કપ પૌવામાં આખી ડીશ ભરીને રેડી થશે આ. હવે આનું નામ શું આપવું એ મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો, કારણ કે મને નથી ખબર, આનું નામ હજુ મેં આપ્યું નથી. તો કમેન્ટ કરીને જરૂરથી આનું નામ મને જણાવજો. હવે અહીંયા મેં નીચે પહેલાં પાણી થવા મૂકેલું જ છે ગરમ. જે રીતે આપણે ઢોકળાની થાળી મૂકીએ છીએ એ રીતે નીચે પાણી મૂકવાનું અને આ રીતે ઉપર ડીશ મૂકી અને ઢાંકી અને આઠ મિનિટ માટે જ થવા દેવાનું છે. સાતથી આઠ જ મિનિટમાં સ્ટીમ થઈ જશે એકદમ. તો અહીંયા મારે સાત જ મિનિટ જેવો ટાઈમ થયો છે. તો હવે આપણે જોઈ લઈએ. તો સાત મિનિટમાં જ એકદમ સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે, એકદમ સરસ ચડી ગયું છે અને એટલે સ્ટીમ થતાં બિલકુલ પણ વાર નહીં લાગે. આ નાસ્તામાં ઓછા ટાઈમમાં થઈ જશે અને ઓછી મહેનતમાં થઈ જશે અને સાથે ટેસ્ટની સાથે એટલું હેલ્ધી પણ છે. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ. એકાદ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે, કારણ કે તમે અડી શકો એટલું ઠંડુ થાય ને ત્યાં સુધી તો એકદમ સરસ ઇઝીલી જ નીકળી જશે. નીચે આપણે ડીશને ગ્રીસ કરેલી છે એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બનીને રેડી થયું છે. જો અંદરથી પણ એટલું જ સોફ્ટ અને ટેસ્ટી પણ એટલું જ છે. આ તમને ખાવામાં બહુ જ ભાવશે અને છોકરાઓને તો બહુ જ ભાવશે. તમે ટિફિનમાં પણ આ આપી શકો છો, કે બાળકોના ટિફિન હોય કે મોટાને, નાના મોટા બધાને ભાવે એવો નાસ્તો છે. તો અહીંયા આપણે હવે એને થોડું વઘારી લઈએ. તો એક ચમચી જેટલું તેલ મૂકેલું છે, તેલમાં અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે. જીરુની સાથે અહીંયા આપણે અડધી ચમચી જેટલા સફેદ તલનો પણ ઉપયોગ કરીએ છીએ, એ પણ ટેસ્ટી લાગશે. અને સાથે બેથી ત્રણ લીલા મરચાં, અહીંયા થોડા તીખા મરચાંનો યુઝ કરેલો છે, અને પાંચ છ લીમડાના પાન. તો એ બધી વસ્તુ આપણે વઘારમાં નાખીએ એને એક સરસ મજાનો વઘાર રેડી કરી દઈએ. અહીંયા તમે એકથી બે ચમચી જેટલું તેલ લઈ શકો અને વઘાર પ્રોપર થઈ જાય એટલે એના અંદર આપણે આ જે બનાવેલું છે એને અંદર એડ કરી દઈએ અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે ઉપર નીચે કરી તેલ એકદમ સરસ પ્રોપર ભળી જાય ને બધામાં, એ રીતે આપણે આને મિક્સ કરવાનું રહેશે.
અને આમ કહેવાય ને, નાની નાની ભૂખમાં આપણું સરસ મજાનું પેટ ભરાઈ જાય એવો નાસ્તો બનીને રેડી રેડી થઈ ગયો છે આપણો નવો નાસ્તો. તો બસ આને બનતા બિલકુલ પણ વાર ના લાગી, એક મિનિટમાં જ તમારે બસ આને હલાવી અને એટલે મતલબ પ્રોપર મિક્સ થાય એટલે ઉપરથી કોથમીર નાખી તરત આને સર્વ કરી દેવાનું છે. તો છે ને એકદમ બનાવવું ઇઝી. તો આ રીતે સાંજે તમને કંટાળો આવતો હોય અને સારું ખાવાની ઈચ્છા થતી હોય ને ત્યારે જરૂરથી આ વસ્તુ બનાવજો. તો જો આજનો મારી મહેનત થોડી પણ તમને ગમી હોય ને તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે કમેન્ટમાં આનું નામ પણ મને જણાવજો કે આનું નામ આપણે શું રાખવું છે. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો નિકીસ કિચનને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવીને આવી નવી રેસીપી ઓછી મહેનતમાં, ઓછા ટાઈમમાં અને એકદમ ટેસ્ટી ચટપટી આઈટમ તમને બતાવતી રહીશ. તો હવે આપણે આને સાઈડમાં કરી દઈએ અને આને અહીંયા હું ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી મારી પાસે છે જ, તો એ બે વસ્તુ સાથે હું સર્વ કરું છું. તો તમે ખાલી ટોમેટો કેચઅપ અથવા તો ખાલી ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો અને આમનામ પણ તમે ખાઈ શકો અને આને તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો એકદમ સરસ મજાનો આપણો ટેસ્ટી હેલ્ધી નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો હું તો આને એન્જોય કરું છું ખાઈને, તમે પણ ચલો બનાવી લો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.